મહેશભાઈ, માંડલની અંદર જે આ એકતા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, આ આખી ટુર્નામેન્ટ કેટલા દિવસનું કાર્યક્રમ હતો અને આ ટુર્નામેન્ટમાં કેટલી ટીમોએ ભાગ લીધો છે અને આજે કઈ કઈ ટીમો ફાઇનલમાં પહોંચી અને કઈ ટીમ વિજેતા થઈ, કેટલા સ્પોન્સરશીપ છે અને કયા કયા ઇનામો અહીં આપવામાં આવ્યા?
માંડલ એકતા ટુર્નામેન્ટ દરેક સમાજના દરેક મિત્રોએ સાથે મળી અને બાર જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક સમાજના મિત્રો સાથે મળી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. દરેક દરેક ટીમમાં કુલ બાર ખેલાડીઓ હતા. આ આ ટુર્નામેન્ટમાં દ્વારકા દ્વારકેશ ઇલેવન તેમજ બ્લેક પેન્થર ઇલેવન ફાઇનલમાં આવી હતી, જેમાં દ્વારકેશ ઇલેવન ફાઇનલ વિજેતા બની હતી.
બરોબર. અને આ
આ આ ટુર્નામેન્ટમાં સૌથી વધુ રન કરનાર અરબાજભાઈ કછોટ તેમજ આ ટુર્નામેન્ટમાં સૌથી વધુ વિકેટ લેનાર લખુભાઈ ભરવાડ બન્યા છે.
બરોબર. આ ટુર્નામેન્ટમાં કઈ કઈ સ્પોન્સર સ્પોન્સરે તમને સાથ અને સહકાર આપ્યો છે?
આ ટુર્નામેન્ટમાં અમને જય ભવાની જય ભવાની પદ્માવતી, અંબિકા ઇલેક્ટ્રોનિક્સ, ભૂમિ મોબાઈલ, દ્વારકેશ મોબાઈલ જેવા સ્પોન્સરોએ, સૌરવ જ્વેલર્સ જેવા સ્પોન્સરોએ અમને સ્પોન્સરશીપ આપી હતી. તેમજ આ ટુર્નામેન્ટનું આયોજન લખુભાઈ ભરવાડ, રામભાઈ ભરવાડ, લખનભાઈ ચૌહાણ તેમ આ વગેરે જેવા દ્વારા ગામના દરેક વ્યક્તિઓ, દરેક મિત્રો, યુવાન મિત્રોએ આ ટુર્નામેન્ટનું આયોજન કરવા માટે સાથ અને સહયોગ આપ્યો હતો.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.